વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદી આપે અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદી
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ સાહેબ બનાવ બની ગયો છે.
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
શું કરવા થોડા એવું તો નથી સાહેબ, એવું તો નથી સાહેબ.
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજ છે, ભાજપની કોલેજ છે.
ના, એવી છેડ
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે કીધું સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી દો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની એના કરો. પ્રાંત અધિકારીને અઢાર, ઓગણીસ, વીસ તારીખે ત્રણ વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને અઢાર ને બાવીસ તારીખે બે વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને ચોવીસ તારીખે મેં રજૂઆત કરી. ચોવીસ તારીખે સીઈઓ રજૂઆત કરી અને ચોવીસે તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કે રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી. હું આપ મારી સાથે ધીમેથી વાત કરું સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો. તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતે વાત સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ કરી એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની વાત ન કરો.
હાલો, પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદ
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
ફરિયાદ.
હું પગે લાગુ તમને, લ્યો લો, પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન?